સમાચારોની શરૂઆત કરીએ. Kutch માં 540 ફૂટના ઊંડા બોરવેલમાં યુવતી ખાબકી. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામે મોડી રાતનો આ બનાવ છે, જેમાં ભુજ અને ભચાઉની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે છે. યુવતીને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ છે. અંદાજે છેલ્લા 12 કલાકથી આ યુવતીએ ઊંડા બોરવેલમાં ફસાઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા કૌશિક જોડાયેલા છે. કૌશિક, 540 ફૂટના ઊંડા બોરવેલમાં આ યુવતી ખાબકી છે, હાલ સ્થિતિ શું છે?
જી, ચોક્કસથી ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં આજે સવારે 6 વાગ્યાના અરસામાં એક યુવતી 540 ફૂટ ઊંડા બોરવેલમાં પડી જતા સમગ્ર Kutch માં ચકચાર મચી જવા પામી છે. વાડીમાં ખેત મજૂરી કરતા શ્રમજીવી પરિવારની 18 વર્ષીય પુત્રી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનો ભારે ગમગીનો માહોલ છવાઈ જવા પામ્યો છે. ભુજ તાલુકાના મામલતદારના જણાવ્યા પ્રમાણે આજે આ ઘટના બનવા પામી હતી અને 18 વર્ષીય યુવતી વાડીના રહેલા બોરમાં અકસ્માતે પડી ગઈ છે. સ્થાનિક લોકોએ પ્રથમ બચાવ કાર્ય શરૂ કર્યું છે અને વહીવટી ટીમ પણ કામે લાગી છે. તેની સાથે સાથે ભુજ ફાયર બ્રિગેડની ટીમ અને ભચાઉ ફાયર બ્રિગેડની ટીમ પણ કામે લાગી છે અને બચાવ માટે પાઇપલાઇન મારફતે ઓક્સિજન પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને આ સાથે યુવતીની સ્થિતિ જોવા માટે ફાયરની ટીમ દ્વારા ખાસ પ્રકારના કેમેરાને બોરવેલમાં ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. અને યુવતીનો અવાજ આવતો હતો, પરંતુ તંત્ર ટીમ પહોંચ્યા બાદ યુવતીનો કોઈ અવાજ સાંભળવા મળ્યો નથી. યુવતીના બચાવ માટે NDRFની ટીમને પણ સ્થળ પર બોલાવવામાં આવી છે. જી
કૌશિક, કેટલા વાગ્યા આસપાસ આ ઘટના ઘટી અને છેલ્લા 12 કલાકથી આજે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, યુવતીની સ્થિતિને લઈ અપડેટ શું મળી રહી છે?
જી, ચોક્કસથી સવારે 6 વાગ્યાના અરસામાં આ ઘટના બનવા પામી હતી અને હાલમાં અત્યારે ભુજ અને ભચાઉની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બચાવ કાર્યની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી
જી કૌશિક, જોડાવા બદલ આભાર આપનો. તો બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. 540 ફૂટના ઊંડા બોરવેલમાં આ યુવતી ખાબકી છે. છેલ્લા 12 કલાકથી સતત અથાગ પ્રયત્નો કરાઈ રહ્યા છે. મહા મહેનતે તેને બહાર લાવવાની કામગીરી હાથ ધરાઈ છે. તો કેમેરાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સતત અપડેટ લેવામાં આવી રહી છે આ યુવતીને લઈ. બોરવેલમાં આજે વહેલી સવારે આ યુવતી ખાબકી છે. 540 ફૂટના ઊંડા બોરવેલમાં યુવતી ખાબકી છે, જેને લઈ તમામ ટીમો પણ કામે લાગી ચૂકી છે. તો દ્રશ્યો બે અલગ અલગ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. મોડી રાતનો આ બનાવ છે. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામે આ દુર્ઘટના સર્જાઈ છે. ભુજ અને ભચાઉ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પણ પહોંચી ગઈ છે. તો દોરડા વડે પણ રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. આ સાથે વિશેષ કેમેરાઓ પણ ગોઠવવામાં આવ્યા છે અને ઓક્સિજન પણ તેના સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. તેના સ્વાસ્થ્યની પણ પડે પડની અપડેટ્સ મેળવવામાં આવી રહી છે. તો યુવતીને બહાર કાઢવી એ એકમાત્ર પ્રાથમિકતા છે.